તો હે ગાઈસ, આજનો મારો પહેલો વિડીયો વિડીયો ના ના સ્ટાર્ટિંગ ન આવે હું. તો ગાઈસ, આજનો નવો વિડીયો મારો ના ના. તો ગાઈસ, આજનો પહેલો વિડીયો, પહેલો વ્લોગ. ના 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 ના. તો હે ગાઈસ, આજના નવા બ્લોગમાં, હા બરોબર. તો હે ગાઈસ, આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહક મિત્રોનું દિલથી સ્વાગત કરું છું.
अच्छा, हमको सिखा रिया है।
હા, હારું બરોબર છે. હા, આરે ઇન્ટ્રો બરોબર છે. ભાઈ, આ તો ખેતરમાં રખડવા,
अबे साले, जब माफ करना मैं।
ખેતરમાં રખડવા, ના ના, ખેતરમાં ફરવા, હા, ઓટો મારવા. હા, તો ગાઈસ, હું આવ્યો તો ખેતરમાં ઓટો મારવા સારું. તો ગાઈસ, આ છે બટાકા. તો ફર્સ્ટ vlog vlog vlog. તો ગાઈસ, આજની મસ્તી પૂરી થઈ. આ ખાલી એમની વિડીયો આપણે બનાવ્યો હતો,
अभी मजा आएगा ना भिड़ो।
ખાલી કોમેડી માટે વિડીયો બનાવ્યો હતો આપણે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, અને અમારી ચેનલ ઉપર જો નવા આવેલા હોય તો પ્લીઝ અમારી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, તો જેથી કરીને મને વિડીયો બનાવવાની ખૂબ મજા આવે. તમે સપોર્ટ કર્યો એવાનો સપોર્ટ કરતા રહેજો. આપણે હવે બહારનું લોકેશન લેવાનું સ્ટાર્ટ કરવું છે, કેમ કે બહારના લોકેશનમાં વિડીયો સારા આવે અને તમને જોવાની પણ મજા આવે. પેલું શું કે યાર, રોજનું એક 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 જગ્યાએ વિડીયો બનાવી બનાવી કરો તો યાર તમને જોવાની મજા ના આવે. તો આપણે અલગ અલગ લોકેશન લઈશું કે જેથી કરીને જોવાની મજા આવે. અને હવે ટૂંક સમયમાં એક બાર ગામ જવાનું છે, તમને હું હાલ નહીં કહું, જે મારે જવાનું થશે ત્યારે હું તમને કહીશ. હજુ થોડું કામ છે, એ કામ આપણે પૂરું થઈ જાય એના પછી આપણે જઈશું એ કામ કરવા માટે. એક યુટ્યુબરને મળવા માટે આપણે જવાનું છે. તો બસ આજનો વિડીયો આપણે આટલે જ. આજનો ખાલી ફની વિડીયો બનાવ્યો એમને ખાલી. તો બસ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો. ચેનલ પર નવા આવેલા હોય તો પ્લીઝ ચેનલ કરી દેજો એક સબસ્ક્રાઈબર. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, એટલા માટે બાય બાય.